પૈસાના ડટ્ટા હતા, ડોક્ટર હતા, વાહન હતા, બધુંય હતું, બચાવી ન શક્યા. એ તો કોક બાપુ આવી માં ભગવતી કોક ઈશ્વરનો જો સ્મરણ કર્યું છે ને, એ જો લગામ આ પકડશે ને તો જ કાંઠો આવવાનો છે. બાકી મૂછું એ લીંબુ ઠરતા હોય ને રોતા નથી આવડવાનું, રોતા. કચ્છનો બારવટીયો બાપુ એક કાન બે કટકા કરે, લોહીના ફુવારા ઉડાડે. મધદરિયામાં પૂગ્યા ને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યા ઉલળવા. તેથી ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો. સતી તોરલ માથે બાપુ એક રેખા નથી બદલાતી. તેથી જાડેજા જેવો જાડેજો બાપુ બરફની પાડ ઓગળે એમ રોવા માંડ્યો, તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જઈશું. અને તેથી તોરલ કહે છે જાડેજાને કે જેને જ માર્યા ને એ બધાને જીવવું હતું, કોઈએ તમારું ભૂંડું નહોતું કર્યું, પણ લોહીની શેરડી ઉડે એમાં મજા આવતી હતી. આ તમને ને મને બધાને લાગુ પડે છે હો, આ મગજમાં રાખજો. કોઈક નાનો માણા હોય ને એને દુખી કરતા ને એની આંતરડી બાપુ ખાવા ધાન નહીં રહેવા દેજો, કકડી જાહે. જાડેજા જાડેજા તમે જેને માર્યા ને એ બધાને જીવવું હતું. લોહીની શેરડી ઉડેમાં મજા આવતી હતી ને મરી તો જવાનું છે, વહેલું મોડું મરવાનું છે. દરિયામાં ધુબકો મારી દો, મરી શકાય? તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, મને ખબર નહોતી. અને સતી તોરલ કહે છે જાડેજા પાપના પોટલા દરિયામાં ભગાવી દો ને પુણ્ય કર્યો તો યાદ કરો, અલખ ધણી હમણાં પુગાડી દે, મજા કરો, હું તમારી હારે છું. પણ બાપુ ચારે બાજુ ફુવારા ઉડતા હોય એમાં આહુડા રોકાય? વાતો કરે કાંઈ મેળ નથી પડે એવું રામ. જાડેજાએ મનો મન નક્કી કરી લીધું એ કે જો આ હોળી કાંઠે ફૂગી જાય ને તો હવે આ તલવારને મૂકીને એક તારો લઈ લેવો છે. અને કાંઠે ફૂગ્યા ને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. બાપુ જાડેજો પછી જીવો ગમે એટલા વરસ હોય પણ તલવાર નથી ઉપાડી. આપણે ઓલો ધરતી કપ થયો ત્યાં તમે જુઓ તો આપણને એમ થાય ભક્તિ ફાટી નીકળી ચારે કોઈ. આપણે એમ થાય હવે આ કોઈ પાપ બાપ કરવાના જ નહીં. આ આઠ દીમ ચાલુ કરી દીધું બધું, કોઈ મતલબ જ નથી રામ. આપણે તો જેસલ તો હાથ થઈ કે હારો, આપણે એટલા પાપી છે. એટલે તોરલ માફ કરજો, શબરી કહે છે મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે આલકડો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી.
છેલ્લી કડીમાં શબરી કહે છે, પેલા આપણે વેપારીઓ આપણને ધિરાણ કરતા હતા. દિવાળી આપણે હિસાબ કરવો પડે, ખેતીનો વહીવટ હોય ને બધું દિયાવવું પડે, ઘટે તો પછી આપણને વર ભેગા વાણિયા વેપારી આપણને કરી દેતા હતા. એ દાખલો આપે છે શબરી. અને આપણું વેપારીનું એક વેપારીનું લેણું દેણું બાકી હોય ને ત્યાં સુધી બીજો વેપારી આપણને આપે નહીં. એટલે શબરી બાપુ એનો દાખલો આપે છે. અમે તારા છે એ આડતિયા ને શેઠ તું છો સાહુકાર, એ તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એક નો બેલી. આટલી વાત કરીને બાપુ ધ્રુજી ગયો લક્ષ્મણ. રામ પાસે હળી કાઢીને કીધું કે રામ હાલો, ઓલી ડોશીનો જીવ હમણાં નીકળી જાય. વિચાર તો કરો, એક ગુરુ મહારાજના શબ્દો ઉપર કેવડો ભરોસો છે. પણ આપણને તો બાપુ કાંઈ વાતમાં છે નહીં. આ સાંભળીને બોલીએ ત્યાં સુધી હમણાં ઊભા થાય છે એટલે આમ આમ કરીને કે જેટલું લીધું બધું આઈને ભલે પડ્યું, આમ આમ કરીને જ ઊભા થવાના છે. હમણાં કાંઈ જોતું જ નથી. એક ધરતીકપની ફરમાઈશ હતી, ધરતીકપની એક વાત લઈને પછી મારી વાણીને વિરામ બાપુ. હવે ગાવું નથી, કારણ કે મૂડી તાલુકાનું ટીકર ગામ, તમારા રબારી ભીખાભાઈ, જોકે તમે ઓળખતા હશો કદાચ, એને આ ધરતીકપની વાત લખેલી. એ બાપુ ભજનની દુનિયાનો ભીષ્મ કહેવાય, આજે આ દુનિયામાં છે નહીં, પણ અસલ રબારીનો જ પહેરવાશ હતો. એ ધોતીઓ ને કેડીઓ ને માથે પાઘડીને બાંધીને સ્ટેજ ઉપર બેઠા હોય ને એટલે તમને હોત કીડીઓ ચડે કે ઓલાને હેઠો ઉતારે સારું, ભૂંડો લાગે. પણ એ પેટી ઉપર બે ને પછી તમને એમ થાય કે બીજા કોઈને બે આવવા ન દે સારું, એવું બોલે બાપુ. સાતી હોવારો ફાંકા પાડી દેવો. એક રબારીનો દીકરો પણ બાપુ બોલે, તમે મોબાઈલમાં સર્ચ મારજો, ભીખાભાઈ રબારી કરીને સર્ચ મારજો અને તમે એના પ્રોગ્રામ સાંભળજો, તમને ખબર પડે શું ભલામણા ચારણો સાહિત્ય કરે બાપુ, ઝાંખું પાડી દે એવું બોલે. એને આ ધરતીકપની વાત લખેલી અને મને આ વાતનો શોખ, અને મેં એમને કીધું, મેં મને આને શીખડાવો ને, એ કે બધું શીખી જવાય. અને મને ઓટોમેટિક બાપુ એ ગયા પછી મને આવડી. એ ધરતીકપ કેદી આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, કેટલા વાગ્યે આવ્યો હતો અને ક્યાં એનો લાવારસ નીકળ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા, એની અમારો ભીખાભાઈ યાદી કરાવે. એટલે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો. છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ નીકળ્યો કચ્છમાં, ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુ એ આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું. સારું લાગે તો તાલી પાડજો, પૈસા પૈસા તો હવે નાખશો નહીં, મને એવું લાગે છે. એટલે અમારે લઈને જ જવાના, પણ ચારના તેમ થીર થઈ ગયા હતા એટલે મને એમ થયું હવે દોણામ જાય છે, પૈસા નાખવાનું ભૂલી ગયા. એટલે સારું લાગે તો તાલી પાડજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યો, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપણને રમ ઢોળતો સામે ખ્યાળીને નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જાતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા દીવાદાંડી લોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણંદ સોસરો થઈ, લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ, દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ચકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખગડાવતો મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં, આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી કેમ કર્યું આવું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આવ્યો ને, હા નહોતો હમાતો હા કોઈ. પછી ઓલો સર્વે કરવા નીકળ્યા કે નુકસાન થયું એને સરકાર પૈસા આપે. તે રાતે ઊભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા. ઓલો અને એ વંડીઓ હજી પડી છે, તમારે જોવું હોય હાલો મારી ગાડી ખાલી હવારે તમને દેખાડું. બે હજાર એકમાં ધરતીકંપ થયો તેદુની વંડીઓ ઘોંકાવીને પાડી દે ને એ હાથે પાડી, એ ખબર પડી જાય કે મારો રામ જાણે, પણ કાંઈ ન મળ્યું. બોલો, આ ધરતીકંપ થયો ને બીજે દી ઘોંકા મારીને પાડે તો આમને આમને બીક લાગે ભગવાનની? તમને એવું લાગે કઈ?
અમે મહાસુદ બીજ હતી એટલે અમારે ચોરવીરા રામટેકરી ભજનમાં જવું હતું. વાહન બાહન તો તેથી કાંઈ હોય નહીં, બધા બધું બધું બંધ થઈ ગયેલું. અમે એક સકડાવાળો ભાઈ હતો ને, એને કીધું, મેં કીધું ભાઈ અમને લઈ જાય ને વગડિયા સુધી, તું કઈ તને ભાડું આપી દે. એ કે બેસી જાઓ. પછી એમ જતા એમાં આગળ બે ભાઈ ઊભા હતા, એ આમ ઊંચા હાથ કરવા માંડ્યો. ઓલા સકડાવાળાને કીધું હું લઈ લેને, આને બિચારાને કોઈ નહીં લે, આજ વાહન મળશે નહીં. એને બે હેર્યા. હવે તેથી તો બધા ધરતીકંપની જ વાતો કરતા હોય બધાને, હા નહોતો કેવો થયો ને આમ થયો ને તેમ થયો ને બધા એવી જ વાતો કરતા. એમાં એ બે બેઠા હતા ને, જે બે સડ્યા ને રસ્તામાંથી, એવડે શું કે ખબર, એ કે કેવો ધરતીકંપ થયો, કાંઈ કેવો થયો. તો એક બીજો ભાઈ હતો ને, એ કે ધરતીકંપ તો થવાનો જ હતો. હું તો વિચાર કરું, મજો ભગવાન જેવી વાતો કરે છે, થવાનો જ હતો. એટલે મેં કીધું એટલે મેં કીધું થવાનો હતો, મેં ખબર હતી કહેવું તું. મેં કીધું આ ચેટલાઈનો બુકડો વળી ગયો. ઓલો બીજો હતો ને, એ કે આ શું કામ થયું એ તને ખબર છે? ઓલો કે ના. એ કે આ ધરતી છે ને કે શેષ નાગની ફેણ માથે છે, એટલે કે આટલા વર્ષથી કે હતા ને, એટલે કે નાગદાદા થાકી ગયા હતા ને તે કે પડખું ફેર્યું. મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? હજી પાસા નથી વળતા, હજી તમે જોવો તો ખરા તોય હજી તો હું કાંઈક છું. હું અને મારું બાપુ ગંગા સતીની વાણી કહે છે કે હું ને મારું એ મનનું કારણ છે. તમને ને મને બાપુ છે ને ઈશ્વરે મોકલ્યો છે ને, બધી વ્યવસ્થા કરીને મોકલ્યો છે. તમારા અને મારા શ્વાસા નક્કી જ છે કે આટલા જ લેવાના છે, આટલા જ રોટલા બગાડવાના છે, આટલા જ કપડાં બગાડવાના છે, આટલા જ તમારે પૈસા વાપરવાના છે. આમાંથી એક શ્વાસો બાપુ વધારે ન મળે. અહીંયા કોઈ લાગવગ નથી હાલતી, કોઈ બાપુ અહીંયા વગ નથી હાલતી. જેટલું જીવાય એટલું આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત. તમને અને મને સમય મળ્યો છે. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. બધાએ શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.